નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બોડેલી રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રામાં ખિસ્સા કાતરો ત્રાટક્યા. કોંગ્રેસી નેતાઓ, કાર્યકરો, વેપારીઓ અને પ્રેસ રિપોર્ટરને ટાર્ગેટ કર્યો. પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ખિસ્સા કાતરુઓને મોકળું મેદાન મળ્યું. એક ખિસ્સા કાતરું પકડાઈ જતા પબ્લિકે મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો. વડોદરાના કોંગ્રેસના પીઢ કાર્યકર નેતા ચંદ્રકાંત બત્તુભાઈના રૂપિયા પિસ્તાલીસ હજાર તેમજ વડોદરાથી આવેલા આરિસ મૌલીના રૂપિયા તેર હજાર તથા ત્રણ એટીએમ કાર્ડ, એક ડેબિટ કાર્ડ, ડેઇલી બોડેલી ન્યૂઝના પત્રકાર મેઉદ્દીન ખત્રીના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બે એટીએમ, પાન કાર્ડ અને રૂપિયા એક હજાર. છોટાઉદેપુર બોડેલીના વેપારી સેલના પ્રમુખ અમજદભાઈ ખત્રીના રૂપિયા નવ હજાર પાંચસો તેમજ બોડેલીના વેપારી રફીક સુલતાન ખત્રી ત્રણ તેત્રીસ હજાર ખિસ્સા કાતરોએ હાથ ફેરો કર્યો. અન્યોના પણ પૈસા અને રોકમનો રોકડ રકમનો તડફંચી કરી. બનાવને લઈને આખા બોડેલી નગરમાં તર્ક વિતર્ક સર્જાયું હતું. ભોગ બનનાર નેતાઓ અને અન્ય ભોગ બનનારાઓએ બોડેલી પોલીસમાં ફરિયાદ નોંધાવી. બોડેલી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને કારમાં કેટલાક વ્યક્તિ સામેલ છે તે દિશામાં તપાસ હાથ ધરી. જો શું કહી રહ્યા છે આરીશ મૌલવી તથા ચંદ્રકાંત બત્તુ. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ, Patvi Gujarati News.
આજે ભારત જોડો ન્યાય યાત્રામાં તમે આવ્યા છો, તમારું પણ ખિસ્સું કપાયું છે, કેટલા ગયા, શું હકીકત છે?
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો ઓર મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ રા- રાહુલ ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને તમામ આ લોકો એટલે નાગરિકો બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનો હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. તો આ તો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ.
તમારા કેટલા ગયા?
મારા પિસ્તાલીસ હજાર ગયા, પચાસ હજારમાંથી પાંચ હજાર વાપરેલા અને પિસ્તાલીસ હજાર ગયા. આ બીજાના કોઈના પચીસ ગયા છે, કોઈના દસ ગયા છે, કોઈના પાંચ ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.
અંદાજે કેટલા રોજના ખિસ્સા કપાય એવું લાગે તમને અંદાજે?
અંદાજે તો કંઈ આંકડા લઈને થોડી બેઠા છીએ.
ના, પણ તોય એમ ખ્યાલ આવે ને.
હા, અહીંયા જે